માનહાનિના કેસમાં રાહુલ ગાંધીને સુરતની કોર્ટે 2 વર્ષની સજા ફટકારી છે અને આ સજાના એલાન બાદ રાહુલ ગાંધીનું સાંસદ સભ્યપદ રદ થયું છે. રાહુલનું સાંસદ સભ્યપદ રદ થતાં દેશમાં રાજકારણ ગરમાયું છે. તો બીજી તરફ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈનો એક વિડીયો હાલ તો સામે આવ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે રાહુલ ગાંધીને માફી માંગી લેવા સમજાવ્યું હતું, પરંતુ રાહુલ ગાંધીએ ત્યારે કહી દીધું હતું કે હું મારી વાત પર કાયમ છું, હું માફી નહીં માંગુ, કારણ કે મેં કોઈ જ ખોટું કર્યું નથી. વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં કર્ણાટકમાં મોદી અટક લઈને રાહુલ ગાંધીએ એક સભામાં નિવેદન આપ્યું હતું, જેને લઈને સુરતમાં ભાજપના ધારાસભ્યના પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી સામે માનહાનિનો કેસ કર્યો હતો. અંદાજિત 4 વર્ષ ચાલેલા કેસમાં સુરતની કોર્ટે 23મી માર્ચના રોજ ચુકાદો આપ્યો હતો, જેમાં સુરતની કોર્ટે રાહુલ ગાંધીને દોષિત જાહેર કરી 2 વર્ષની સજા ફટકારી હતી. જોકે રાહુલ ગાંધીને તે સમયે જામીન પર મળી ગયા હતા. સુરતની કોર્ટે 2 વર્ષની સજા ફટકારતા રાહુલ ગાંધીનું સાંસદ સભ્ય પણ રદ પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ દેશમાં રાજકારણ ગરમાયું છે. આ બધા વચ્ચે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ હિન્દીમાં બોલી રહ્યા છે. સાંભળો હસમુખ દેસાઈ શું કહી રહ્યા છે.
કોંગ્રેસ પાર્ટી અને રાહુલનું હંમેશા સ્પષ્ટ વલણ રહ્યું છે કે કોંગ્રેસને ગમે તેટલા ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે કે કોંગ્રેસનો અવાજ દબાવવામાં આવે, પણ રાહુલજીએ બહુ સ્પષ્ટ વાત કરી છે કે આ દેશના સામાજિક, આર્થિક અને રાજકીય પ્રશ્નો માટે હું લડૂંગા, મેં લડતા રહૂંગા, મેરા અવાજ જીતના ભી દબાવે લેકિન મેં લડતા હી રહૂંગા, મેં ઝુકૂંગા નહીં. રાહુલજીને એટલા માટે કીધું છે કે આ દેશના નીરવ મોદી હોય કે આ દેશમાં લલિત મોદી હોય, પણ આ દેશની સંપત્તિ લૂંટતા હોય, આ દેશની સંપત્તિ લૂંટનારાઓ હોય, એમની સામે હું લડતો રહીશ. આ દેશની 42 કરોડ જે જનતા છે એ જનતા વતી હું લડતો રહીશ. મારું સભ્યપદ જાય, કાયમના માટે સભ્યપદ પણ ભલે પાર્લામેન્ટમાંથી જાય, પણ મારી વાતને હું વળગી રહીશ અને મારો જે અભિયાન છે એ હું ચાલુ રાખીશ. રાહુલજીએ જે વાત કરી છે એ આ દેશના લોકો માટે વાત કરી છે, આ દેશના પરસેવાની કમાણી જે લૂંટનારા છે એને માટે વાત કરી છે. ત્યારે રાહુલજી એક એના વાતને નિશ્ચય કરી અને રાહુલજીએ કીધું છે કે મેં કભી ભી દેશ મેં ઝુકૂંગા નહીં. જેમ આંદામાન નિકોબારની જેલની અંદર વીર સાવરકર મિસિંગ પિટિશન કરી અને જે માફી માંગી હતી, એના અનુસંધાને રાહુલજીએ જે કીધું કે મેં સાવરકર નહીં હું, મેં ગાંધી હું, ગાંધી કભી ઝુકેગા નહીં, ગાંધી લડેગા. તો અમે સૌ કોંગ્રેસની, આ દેશની પ્રજાના, આ દેશના લોકોને રાહુલ ગાંધીમાં વિશ્વાસ છે કે રાહુલ ગાંધી અમારા માટે લડશે અને લડતા રહેશે.
ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીનું સભ્યપદ રદ થતાં રાજકારણ પણ ગરમાયું છે. તો બીજી તરફ કોંગ્રેસના મામલે સતત વિરોધ નોંધાવી રહી છે. સુરત શહેરમાં પણ કોંગ્રેસ દ્વારા વિવિધ કાર્યક્રમ હેઠળ વિરોધ નોંધાવી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.